અમે આવતા હતા કશું ના હતું. અમે અઠ્ઠાવીસ વર્ષથી, અમે પુરાના આવ્યા અઠ્ઠાવીસ વર્ષથી, કમલાબેન દરજી ડુંગરપુરના. પણ હવે બધું સારું સુવિધા, પાણી હાણી, નાવાનું ધોવાનું બધું, બે તંબુ બહુ, ખાટલા હાટલા, ગોદડા, ઓઢવાની ચદ્દરો, તકિયા બધું છે.
કેમ છો મારા વાલા મિત્રો? ભાદરવી પૂર્ણિમા નિમિત્તે અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓ માટે અહીંયા નિઃશુલ્ક રહેવા માટેની ગવર્મેન્ટ તરફથી સુવિધા છે. તો આમના માટે શું પ્રોસેસ છે, તમે કઈ રીતે અહીંયા નિઃશુલ્ક રોકાઈ શકો, અંદર કેવી રીતે અને શું સુવિધા ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે, તમામ વિગત મિત્રો આપની સાથે હું શેર કરીશ. એ સિવાય અહીંયા નજીકમાં જ નિઃશુલ્ક ક્યાં સારી એવી જમવાની વ્યવસ્થા છે એ પણ તમને જણાવીશ. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ તમામ વિગતો વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો gujju Sanjay is on. મારી પાછળ મિત્રો જે આપ શેલ્ટર હાઉસ જોઈ રહ્યા છો એ પ્રકારના અહીંયા ત્રણ શેલ્ટર હાઉસ છે. આ ટોટલ શેલ્ટર હાઉસની અંદર પાંચ થી છ હજાર અપ્રોક્સ લોકો રહી શકે, રોકાઈ શકે એ પ્રકારની વ્યવસ્થા છે. સૌથી પહેલા તમે આ શેલ્ટર હાઉસ આવી જાઓ છો તો નિઃશુલ્ક રોકવા માટેની શું પ્રોસેસ છે, તો અહીંયા એક રજીસ્ટ્રેશન માટેની, નોંધણી માટેની ઓફિસ છે. તો અહીંયા તમારે આવી જવાનું છે અને આ રજીસ્ટ્રેશનની જે ઓફિસ છે ત્યાંથી તમારે કોઈ પણ એક વ્યક્તિના નામનું રજીસ્ટ્રેશન કરાવી લેવાનું છે અને એક નામ ઉપર તમે પાંચ, દસ કે પંદર જેટલા પણ લોકો છો તેમને એક બેલ્ટ આપવામાં આવે છે. એ કોઈ એક વ્યક્તિને બી હોઈ શકે અથવા મલ્ટિપલ લોકોને બી હોઈ શકે છે. તો એ બેલ્ટ તમે લગાવીને પછી અંદર તમને જે કાંઈ સ્પેસિફિક કોઈ જગ્યા બેડ ફાળવવામાં આવે અથવા તો જ્યાં તમને સ્પેસ મળે છે ત્યાં તમારી જાતે રોકાવાનું છે. તો અહીંયા રજીસ્ટ્રેશન માટે ખાલી નામ, કોઈ ડોક્યુમેન્ટની જરૂર રહે છે? હા, રજીસ્ટ્રેશન માટે ખાલી તમારે નામ અને તમારું ડિસ્ટ્રિક્ટ, હા, નામ, મોબાઈલ નંબર અને જિલ્લો આપવાનું છે. ત્યારબાદ આ પ્રકારનો એક બેલ્ટ આપવામાં આવે છે. આમાં ગ્રીન અને રેડ બે બેલ્ટ છે, એટલે કઈ અલગ અલગ કેમ એમ? અચ્છા, કોઈ ફેસિલિટીમાં કોઈ ચેન્જીસ નથી. તો અહીંયા તમને ગ્રીન અને રેડ સેમ જ છે, ખાલી કલર ડિફરન્સ છે, બાકી કોઈ ફેસિલિટીમાં વેરિએશન નથી. તો અહીંયા રજીસ્ટ્રેશન માટે મેં આગળ વાત કરી તેમ તમે નોંધણી કરાવીને અંદર જે શેલ્ટર હાઉસ છે ત્યાં રોકાવાની કઈ પ્રકારની સુવિધા છે આ જોઈએ. ઓકે, સૌથી પહેલા મિત્રો આ જે શેલ્ટર હાઉસ છે તેમની એડ્રેસ વિશે તમને જણાવી દઉં તો કામાક્ષી દેવી મંદિર છે તેની એક્ઝેક્ટ સામે છે અને આ જે લોકેશન છે તે અંબાજી માતાજીના મંદિરથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા બે અલગ અલગ શેલ્ટર હોમ છે, જે ડોમ તમે કહી શકો છો તો એક ડોમ અને બે ડોમ. એક ડોમની અંદર અપ્રોક્સ પાંચસો થી સાડી પાંચસો અથવા છસો લોકોને સુવા માટેની કેપેસિટી છે. એ સિવાય મિત્રો અહીંયા તમને બેડશીટ અલગથી એક્સ્ટ્રા આપવામાં આવે છે, તે તમે નીચે બિછાવીને પણ સુઈ શકો છો. તો અપ્રોક્સ અહીંયા બે ડોમના મળીને અગિયારસો બારસો લોકોની કેપેસિટી છે. અંદર કેવા પ્રકારની બેડ છે, શું સુવિધા છે, અહીંયા વોશરૂમ અને ગરમ પાણીની નાવાની પણ સુવિધા આપવામાં આવે છે, તે પણ આપણે જોઈશું. જેવા જ મિત્રો તમે આ ડોમ અથવા તો શેલ્ટર હાઉસના ગેટની અંદર એન્ટર થાવ છો એટલે મુખ્યત્વે તમને બે નાના ડોમ જોવા મળશે. અહીંયા પીવાના પાણીની, શુદ્ધ પીવાના પાણીની એક સરસ મજાની સુવિધા છે અને મેન્ડેટરી મહત્વની જે સુવિધા કહી શકાય મેડિકલનો સ્ટોર. અહીંયા તમને કોઈ પણ આરોગ્યલક્ષી પ્રશ્ન છે તો અહીં મેડિકલના સ્ટોર ઉપરથી તમે પ્રાઇમરી મેડિસિન લઈ શકો છો અને અહીંયા ખૂબ જ સુંદર મજાની જે પણ મહત્વની અને પ્રાઇમરી બેઝિક જરૂરિયાત છે યાત્રિકો માટેની, તો એ પણ તમને અહીંયા પીવાના પાણી માટેની સુવિધા મળી જશે. ત્યાર પછી મિત્રો હવે આપણે અંદર શેલ્ટર હાઉસમાં જઈએ અને સુવિધા જોઈએ.
ત્યારબાદ મિત્રો અહીંયા બહારની સાઈડ ખૂબ જ સુંદર મજાની ડસ્ટબિનની પણ ફેસિલિટી છે અને લાઇટ ડેકોરેશન માટે પણ અહીંયા લાઇટ પણ રાખવામાં આવી છે. અને આ શેલ્ટર હાઉસ છે, જે ડોમ છે, તેમને એક્ઝેક્ટ બહાર ખૂબ સુંદર મજાના માતાજીના દર્શન થાય એ માટે અહીંયા અંબામાની છબી રાખવામાં આવેલી છે. તો સૌથી પહેલા આપણે માતાજીના દર્શન કરીને જયનાથ કરીને અંદર આપણે જોઈએ શું સુવિધા છે. તો બોલ માડી અંબે, જય જય અંબે. આપણે પહેલા શેલ્ટર હાઉસમાં આવ્યા છીએ. અહીંયા અપ્રોક્સ પાંચસો થી સાડી પાંચસો બેડ છે અને એ સિવાય એક્સ્ટ્રા બેડશીટ જે સામે તમે જોઈ શકો છો, જો આ એક્સ્ટ્રા બેડશીટ છે જે તમે નીચે બેસાવીને પણ સૂઈ શકો છો. તો એ ગણીએ તો છસો પ્લસ અહીંયા એક ડોમની અંદર ફેસિલિટી થાય યાત્રિકોની. મિત્રો આપણે આ જે ડોમ છે, શેલ્ટર હાઉસ છે, તેમની અંદર તમારા અહીંયા જે લગેજ છે એ મૂકવાની અલગ અલગ રેન્ક છે, એ પણ ખૂબ સુંદર મજાની સુવિધા છે. એ સિવાય મિત્રો અહીંયા અલગ અલગ લોકેશન ઉપર અહીંયા ચાર્જિંગ પોઈન્ટ આપેલા છે, બરોબર? તમારા મોબાઈલ માટે, ડિજિટલ ઇક્વિપમેન્ટ માટે ચાર્જિંગની ખૂબ સરસ એવી ફેસિલિટી છે. પણ ખાસ મહત્વની વાત એ છે કે અહીંયા તમારો જે પણ લગેજ, સામાન, મોબાઈલ કે ઇક્વિપમેન્ટ છે તેની કોઈ પણ રિસ્પોન્સિબિલિટી અહીંના પ્રશાસનની કે વ્યવસ્થાપકની નથી. તેમનું ધ્યાન તમારે જ માત્ર રાખવાનું છે, બરોબર ને? નહીં, મેં પૂછ રહા हूँ अंदर आ, बाहर रजिस्ट्रेशन करवा लिया तो बेल्ट स्पेसिफिक एक एक किसी का पर्सन का चलेगा या सबको बेल्ट चाहिए?
सबको।
बाहर से बता रहे थे एक का रजिस्ट्रेशन करोगे।
नहीं, अभी अभी आज ही हुआ ये तो।
अच्छा, अभी आज ही हुआ। मतलब કે મિત્રો એવું કેવું છે અહીંયા સિક્યુરિટી.
हर बंदे के पास, हर हर के हर बंदे के पास होता है।
અચ્છા, તો આગળ જે મેં વાત કરી કે રજીસ્ટ્રેશન માટે તમને દરેક લોકોને એક અલગથી જ બેલ્ટ આપવામાં આવશે અને બેલ્ટ હશે તો જ અહીંયા સિક્યુરિટી દરેક ગેટ ઉપર છે તો જ તમને એન્ટ્રી મળશે. પણ આજ થોડીક અસુવિધા થઈ, કદાચ બેલ્ટની અછત હશે તો ગ્રુપ હોય તો એક વ્યક્તિને બેલ્ટ આપવામાં આવે રજીસ્ટ્રેશન બાદ અને પછી એન્ટ્રી મળે, તો થોડીક વ્યવસ્થા ઉપર નીચે થાય, પરંતુ રજીસ્ટ્રેશન જરૂરી છે અને સિક્યુરિટી માટે પણ અહીંયા લોકો છે જેથી કરીને તમારી સેફટીનો ભાઈ ખ્યાલ રહે. પણ તેમ છતાં પણ તમારા સામાનની જવાબદારી તમારી છે, તો ખ્યાલ રાખવો, બરોબર છે ને? એ હા,
ओके ओके।
અને મુખ્ય તેની વાત, અહીંયા તમે ચાર્જિંગ માટે એક ભાઈએ પોઈન્ટ તો બતાવ્યો હશે, એ કરતા પણ અલગ પોઈન્ટ અહીંયા સામેની તરફ છે.
વાહ ભાઈ, જો અહીંયા એક સરસ મજાનો રેન્ક પણ બનાવેલો છે ચાર્જિંગ માટે. આ લગેજ રેન્ક તો છે જ, પરંતુ અહીંયા જુઓ કેટલા બધા ચાર્જિંગ માટેના રેન્ક છે. કદાચ વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં ખબર નહીં, પરંતુ એટલે જ મોબાઈલ નહીં હોય, પરંતુ છે ફેસિલિટી, લખેલું છે ચાર્જિંગ સ્ટેશન, બરોબર? અહીંયા મિત્રો ખાસ અલગ અલગ જે બેડ છે, આ બેડની અંદર તમને એક બેડશીટ, બ્લેન્કેટ, પીલો એટલે કે ઓશીકું આપવામાં આવે છે. એ સિવાય મિત્રો અહીંયા ડોરમેટરી ટાઈપ, અહીંયા ડબલ ડેકર ટાઈપ બેડશીટ તમને આપવામાં આવે છે, બેડ આપવામાં આવે છે, એક અહીંયા નીચે અને ઉપર. તો અહીંયા આ ડબલ ડેકર બેડની અંદર એક સાથે બે લોકો આરામ કરી શકે છે, એ પ્રકારની સુવિધા છે. તો હવે મિત્રો આ જે ડોમ છે એની એક્ઝેક્ટ પાછળની બાજુ જે છે તે વોશરૂમ છે, નાવા ધોવા માટેની ગરમ પાણીની સુવિધા છે એવું અહીંથી જાણવા મળ્યું છે, તો આપણે એ પણ જોઈશું. એ પહેલા તમે આ જોઈ લો, મિત્રો, અહીંયા ફાયર સેફટી માટે ફાયરની બોટલ પણ આપવામાં આવી છે, જેથી કોઈ અગ્નિના કિસ્સા થાય તો તેને આપણે રોકી શકીએ, કારણ કે છેલ્લા ઘણા સમયમાં આપણે ગુજરાતના લોકો સર્જિત કહેવાય અકસ્માતો વધી રહ્યા છે, તો આ પ્રકારની આગજની કોઈ થાય તો તેને અટકાવી શકાય એ માટે અહીંયા ફાયર સેફટી માટે ફાયરનો બોટલ પણ આપવામાં આવેલી છે. અહીંયા મિત્રો બંને ડોમ માટે કોમન શૌચાલય આપવામાં આવ્યું છે. તો આ કોમન શૌચાલયની અંદર લેડીઝ જેન્ટ્સ માટે અલગ અલગ છે, પરંતુ અહીંયા એક જ જગ્યાએ આ વ્યવસ્થા છે. તો અહીંયા તમને વોશરૂમની અંદર ટોયલેટ, નાવા ધોવા માટેના ગરમ પાણીની સુવિધા પણ મળી જશે. તો એ પ્રકારનો વોશરૂમ તમે જે ડોમ છે તેની પાછળથી જ્યારે એક્ઝિટ થાવશો તો અહીંયા તે સુવિધા છે. શેલ્ટર હાઉસની બરોબર બહાર જુઓ કેટલો સુંદર મજાનો નેચરલ વ્યૂ આવે છે, બરોબર? તો એ પણ એક જોવાનો મસ્ત આનંદ છે. અને આ બીજો ડોમ છે અને આ બીજા ડોમની બાજુમાં એક્ઝેક્ટ ત્રીજો ડોમ છે. તો આ પ્રકારના અહીંયા ત્રણ ડોમ છે. જુઓ, સેમ જ છે, કોઈ જાજુ ડિફરન્સ નથી. અહીંયા તમને સુંદર મજાના પંખાની પણ વ્યવસ્થા અંદર મળી જાય છે.
અમે આવતા હતા કશું ના હતું. અમે અઠ્ઠાવીસ વર્ષથી અમે પૂરા ના આવ્યા, અઠ્ઠાવીસ વર્ષથી કમલાબેન દરજી ડુંગરપુરના. પણ હવે બધું સારું સુવિધા, પાણી હાણી, નાવાનું ધોવાનું બધું, બે તંબુ બહુ ખાટલા હાટલા, ગોદડા ઓઢવાની ચદ્દરો, તકિયા બધું છે, બધું સારું છે.
જય માતાજી.
જય અંબે.
અહીંયા મિત્રો આ ત્રણ જે ડોમ છે એ ત્રણેય ડોમ વોટરપ્રૂફ છે. કદાચ મેઘરાજાની મહેર થઈ જાય તો પાણી આવે એવી કોઈ પોસિબિલિટી નથી, તો અંદર આરામથી જે યાત્રિકો છે એ આરામ કરી શકે છે. આગળ મેં વાત કરી કે મિત્રો ત્રણ ડોમ વચ્ચે એક જ શૌચાલય છે, એવું નથી, અહીંયા સાઈડમાં બીજું પણ શૌચાલય છે. તો દરેક ડોમ દીઠ અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા છે ભાઈઓ બહેનો માટે. તો એક થોડીક હું તમને કરી દઉં, કરેક્ટ કરી દઉં, કારણ કે આગળ મારે ભૂલથી એક જ શૌચાલય છે એવું કહેવાય ગયું હતું એટલે.
મારું નામ શુભમ લેવા છે અને અહીંયા આપણે અંબાજીમાં જે bhadarvi poonam નો મેળો ભરાય છે એની અંદર આપણા કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે રજિસ્ટ્રેશન માટે બે આપણે રજિસ્ટ્રેશન ડેસ્ક બનાવે છે, જેમાં ચાર ચાર માણસો, એમાં ખાલી તમારો કોન્ટેક્ટ નંબર અને નામ સાથે તમને અંદર એન્ટ્રી થવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે. એની અંદર અંદર ટોટલ કેપેસિટી જોવા જઈએ તો આપણે અહીંયા એક ડોમની અંદર સાડી પાંચસો ને બીજા ડોમની અંદર આપણે સાડી છસો, ટોટલ બારસો લોકોની કેપેસિટી છે સુવાની. અને એના સિવાય એક્સ્ટ્રા બેડ આપણે આપીએ છીએ અને બેડની અંદર સુવિધામાં સુવા માટે તાકિયા તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે.
બીજા મિત્રો ડોમની શેલ્ટર હાઉસના એડ્રેસની તમને વાત કરી દઉં તો પોલીસ સ્ટેશનની બાજુમાં કોલેજ ગ્રાઉન્ડ ઉપર છે. અને ત્રીજા તમને લોકેશનની વાત કરી દઉં તો દાંતા રોડ પાંચા લોકેશન ઉપર છે, બરોબર? અને પહેલું લોકેશન મેં જબ તમને વાત કરી કામાક્ષી માતાના મંદિરની એક્ઝેક્ટ સામે. તો આ ત્રણ લોકેશન ઉપર શેલ્ટર હાઉસ બનાવેલા છે અને ખૂબ જોરદાર સુવિધા છે. અહીંયા તમને બેડશીટ, તેમના ઉપરનું કવર, એક પીલો, ઓચીકું, બ્લેન્કેટ, આ બધી જ વ્યવસ્થા મળે છે. ચાર્જિંગ સ્ટેશન, ફેન, સેફટી માટે અહીંયા જે ફાયર બોટલ છે એ પણ મળે છે.
તો આશા છે મિત્રો આ વિડીયો તમને ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને એ સિવાય મિત્રો અંબાજી માતાજીની નજીક ખૂબ સુંદર મજાની નિઃશુલ્ક જમવાની શું વ્યવસ્થા છે એવું તમને જણાવી દઉં. અહીંયા એક ડિસઅપોઇન્ટમેન્ટ વાળો એક પોઈન્ટ એ મને અહીંથી રિવ્યુ મળ્યો કે અહીંયા ખૂબ સારી એવી રહેવાની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે, પરંતુ અંબાજી માતાજીના મંદિરથી જે ડુંગર પર અંબાજી માતાજીની અખંડ જ્યોત છે ત્યાં સુધી જવું હોય તો ભાડું થોડુંક એક્સ્ટ્રા વધારે છે, પંદર રૂપિયા છે એવું અહીંથી ઓપિનિયન મળ્યો છે. જોઈએ ત્યાં જઈને શક્ય છે તો એ પણ કવર કરવાનો પ્રયત્ન કરશું. બાકી આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અંબાજી માતાજીની આ જે મહાપદ યાત્રા છે પૂનમ નિમિત્તે, bhadarvi poonam નિમિત્તે, તો એ વિષયના ડિટેલ ટુ ડિટેલ ઘણા જ બધા વિડીયો આવી ગયેલા છે. લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં, જઈને જોઈ લેજો. ફરી મળીશું આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.
Is it day or night? I don't even know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.